વલસાડના કપરાડામાં હનુમાનજી કેસરીનંદન મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. વલસાડ જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં માનીગામ અને પીપરોટી ગામ ખાતે શ્રી હનુમાનજી કેસરીનંદન મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્ય રીતે ઉજવાયો. આ મહોત્સવમાં માતૃશ્રી કાશીબા હરિભાઈ ગોટી ચેરિટેબલ ટ્રસ્ટ સુરતના સહયોગથી આયોજિત કાર્યક્રમમાં ગુજરાત અને મહારાષ્ટ્રના અનેક સંતો, મહંતો તથા હરિભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આમંત્રણ મેળવેલા આદિવાસી ભાઈઓએ પોતાના પરંપરાગત વસ્ત્રો, તીરકામઠા તથા ભવાની માતાના પ્રવેશ સાથે શોભાયાત્રામાં ભાગ લીધો. 5 કિલોમીટર લાંબી શોભાયાત્રામાં લાખો હરિભક્તો જોડાયા. સંતો અને આગેવાનોના આશીર્વચન પ્રવચનમાં સંતો મહંતોએ કપરાડા અને આસપાસના વિસ્તારોમાં શિક્ષણ અને વ્યસન મુક્તિની જરૂરિયાત પર ભાર મૂક્યો. વિકાસ અને ભક્તિની સાથે પ્રગતિનો માર્ગ સૂચવવામાં આવ્યો. રતનબેન નાનાભાઈ ગોટી આસો, મંજુબેન ઘનશ્યામભાઈ ગોટી, હેમુકુંવરબેન ત્રિમુંભાઈ ગોટી, પ્રેમકુમાર કાવ્યા કાવી, ચિરાગભાઈ ઘનશ્યામભાઈ ગોટી સુરત, સામાજિક આગેવાનો અશ્વિનભાઈ ચીખલિયા, ભારતીય જનસેવા સંસ્થાન, તાલુકા પંચાયત સભ્ય અંબાદાસ ગાયકવાડ, પૂર્વ સરપંચ જાનુભાઈ વાડુ, પીપરોટીના પૂર્વ સરપંચ કુંડલીકભાઈ, ધર્મજાગરણ સંયોજક પરિમલ ગરાસિયા. કાર્યક્રમમાં મહાશિવરાત્રિ નિમિત્તે ભવ્ય ઉજવાયો, જેમાં ગુજરાત અને મહારાષ્ટ્રના અનેક હરિભક્તો અને સમાજસેવી અગ્રણીઓએ ભાગ લીધો હતો. રિપોર્ટર બાલુભાઈ કે ગામિત, કપરાડા, વલસાડ.